એ ગોપી, આમ જો, બે મહણિયામાંથી નીકળાશે આજ નવા નવા લગન થયા, સુહાગરાત મનાવે. આમ જો, ઈ સુહાગરાત મનાવે ને તા એની ચોટલી કાપી લઉં હો હું. આ તારીને આ ચોટલી આવી ગઈ હાથમાં. એ હામો થામા નાખ દઉં, આ ચોટલી હળગાઈ દઉં. હે, ઉતર હેઠો ઉતર, હાલ ઉતર હેઠો ઉતર. હવે છે ને ગોપી, આપણા ધાયરા બધા કામ કરશે. હાય હામો થામા હળગાવું ચોટલી, હળગાવું હળગાવું તો કરી ને અમારા ધાયરા કામ. હાલ મોરતા હાલ, હાલ એ ભૂતડી હાલ. ઓય બાપા, જો કેવડી લાંબી છે. હાલ ગાયો ગા. જોયું ને ગોપી, કેવી આપણે ભૂતની ચોટલી કાપી લીધી. હવે આપણા બધાય ધાયરા કામમાં ભૂત કરશે, જોજે તું જામો પડી જવાનો છો પણ.
એટલે હરખા, આ ગામમાં કોઈના લગન છે શું? આ વહુ ને વરાજો ને આ બધું શું હે?
મને કાંઈ ખબર નહીં, પૂછી લે ને.
ઓય, આ કોના લગન હે? હે, તમારું બાપ આ તો ભૂત છે, ભાગો.
એ છગના, એ તમે બધા બીવોમાં અહીંયા મરો બધા.
હે, આ ભૂત ક્યાં લેવી?
મહાણિયામાં જ લઈ આવી.
ત્યાં મારી નાખશે મૂક્યા.
એલા નો મારે, ઈ કાંઈ નો કરે. આમ જો, એની ચોટલી મેં કાપી લીધી છે, હવે આ કાંઈ નો કરે.
એટલે હા, આ તો કાંઈ નથી કરતું. અરે બાપ રે, હું કામ મારે સોટલે કાપી?
તો ચોટલી તો કાપું જ ને, મારા બધા ધાયરા મારે કામ કરાવવાના છે એની પાસે.
લે, એ આ શું આને ધારે કામ કરશે?
શું ખબર?
ખોટું બોલ મને મૂક્યા પાછી સાઈની મારી મહણિયામાં.
હલે કઈ પાછું મૂકવા નથી લાવી, આની પાસે બધા મારે છે ને હું કહું ઈ કામ કરાવવાના છે.
તો કરાય દો, હાલ તો કરાય દો.
હા તો હાલ મારા ઘરે તાર જોવું હોય તો.
તાર ઘરે જવું હે?
હા
હાલો નાયલા જાવી.
હાલ હાલ લે.
હાલ હાલ
આમ તો જો એના ડોરા, એ બાપ રે, મારી તો ફાટી છે.
હાલો હાલો ગાયો ઘા.
આ તારું ઘર છે હે?
હા, આજ મારું ઘર છે. એ બાપુ, બાપુ, એ ઊભા થાવ, આમ જોઉં હું લાવી.
અરે હવાડી બાપૈયા, ક્યાં ભૂત છે ભૂત? આ છોડ્યું ભાગો.
એ પણ બાપુ અહીંયા આવો, ઈ ભૂત કાંઈ નહીં કરે. આમ જોવ, એની ચોટલી મેં કાપી લીધી, હવે ઈ કાંઈ ન કરે.
ચોટલી કાપી લીધી.
હા,
હે, ઈ બધું જવા દે અને ધારા કામ કરાય. હાલ, અમે જોવા આયા હે, અમારે મોડું થાય.
એ ઘડીક શાંતિ તો રાખ, જો હમણાં ધૈરા કામ કરાવું. એ ભૂત, આમ જો, મારે છે ને લાડ બધા પૈસા જોતા છે, મને છે ને પૈસા લાવી દે તું.
લે, એ પૈસા થોડી એમ લાવી દે. લે, અરે બાપ રે, તમારા બાપ આ તો આમ જોતો કરોડો રૂપિયા લઈ આવ્યું. એ
હે છગના, આમ લાય, આમ લાય પૈસા, હાલે મૂક્યાય તું. તમારો બાપા મારી હાટુ બધા પૈસા લાવ્યો. ઓય લાય, મારી થપ્પી ખીચામાં નાખ દીધી. કઈ કઈ હા લાય.
અરે અમને થોડાક દે ને, થોડાક દે ને.
હાલતી નો થા, આની મહેનત કરીને મેં ચોટલી કાપી, તું આવ્યો તો ન્યા ચોટલી કાપવા લે. હા તાત કઈ દે ને,
વાંધો ને, જોઈ લઈશું. હાલો હાલો આપણે સરપંચ ભાઈ.
વેતી ના પડો, આવતા નહીં અહીં પાછા એકે. ગોપી આમ જો કેટલા પૈસા, જો જો એ બાપુ આમ જો. હવે છે ને આપણે ઝૂંપડા બુપડા પાડીને મોટા મોટા બંગલા બનાવી નાખવાના છો.
આપણે કૂબો પાડીને મોટો બંગલો બનાવવો છે.
વાહ બાપુ વાહ.
વારો વારો રોડ વારો હરખો વારો એની મને. હું આ ગામનો સરપંચ છું, ગામમાં સાફ સફાઈ તો રહેવી જ જોઈએ. અને એની મને ઓલા ક્યાં ગયા? ઓલા ચશ્મા બસમાં પહેરીને વારવા આવી રોમિયો. મારા દીકરા ત્રણમાંથી એકેય નથી દેખાતા, ક્યાં મીર્યા? વારો વારો, મારા દીકરા આવે ને એટલે હાથ તો એને ઘસકાવા છે. મોડા જ આવતા હોય, જયારે જવું ત્યારે મોડા જ આવતા હોય. હા આયા. એ તણે રોમિયો અહીંયા આવો તો તમારી જાતના. એટલે કાકા તમને ખબર ન પડે ટાઈમે રોડ વારવા વી આવે હે?
પણ સરપંચ શું કામ મોડું થયું તો પૂછો.
હમ શું મોડું શું કામ થયું કેતો?
આમ જો, અમે બકડિયા ને પાવડા લઈને આવતા હતા, તવશમાં ઓલી મેઘાન છોડી નથી, એ મારી દીકરી મહણિયામાં ગઈ અને આમ જો ત્યાંથી બે ભૂત હતા, એની સોટલી કાપીને લઈ આવી છે.
હમ
અને પછી એ કે આ અમારા ધાર્યા કામ કરે, અમે જેમ કહીએ એમ કરે. પછી અમે કીધું એમને માનતા તો કે હાલો મારા ઘરે દેખાડું. પછી અમે એના ઘરે ગયા, એને એમ કીધું ને કે ભૂત મને પૈસા બનાવીને આપ. તે આમ જો ભૂતે આમ કરીને આમ કર્યું ને તો આમાં નોટુના થપ્પે થપ્પા પાંચસો નોટું અને લગભગ કરોડક રૂપિયા છે એટલા બનાવીને દીધા. અમે અમારી આંખે જોઈને આયા.
ઈલા ભલા મણાવ કાકા, આ રોડ વાળવામાં મોડું થયું હોય તો કઈક બાના તો હારા કાઢો ભલા મણાવ.
અરે સરપંચ બારા નહીં બનાવતા, બારું ન માનતા, હરખાન પૂછજો હરખા કે.
સાચું ઓ બાપ ના બસ.
હમ
અને આમ જો એમ તમને વિશ્વાસ ન આવતો હોય ને તો જો અમારું ખોટું હોય ને તો તમે અમે અમારો પગાર ન આપતા.
પગાર નું આપું?
હા,
મારા દીકરા કોઈ દી આમ થાય એક રૂપિયો નથી જવા દે એમ, અને આખા પગારની વાત કરે. તમારી વાતમાં દમ હોય તો હોય હો, કદાચ સાચું હોય,
અરે આ શું છે, શું આ શું હોય
પણ ભલા મણાવ એમાં આપણે શું? હાલો આપણે આપણું કામ કરો.
લે કીમાં આપણે હું સરપંચ કાંઈક ઊંડો વિચાર કરો. અત્યારે ગામમાં પૈસા વાળું કોણ છે બધાયથી?
હું જ છે વધારે પૈસા વાળો.
તો પછી એ ભૂત લઈ આવી છે અને એ જો એમ પૈસા બનાવવા મણી તો કોણ પૈસા વાળું થઈ જશે?
હમ
પછી જાજી જમીન કોને હશે?
એની પણ
તમારથી મોટો બંગલો બનાવશે, મોંઘી ગાડી લેશે ને પછી આમ જો તમે એની પાસે ભિખારી ભિખારી.
હે અરે બાપરે, તો સગન એનું શું કરવું ભલા મણા?
હા, હું એક આઈડિયો છે, આપણે અહીંયા જાવી અને આમ જો એ ભૂત એ સોટલી અને એ બધું તમે લઈ લો, પછી આપણે બે બેટા પૈસા બનાવશું.
હું પણ એ એમ થોડી આપશે.
એ મારી દીકરી એમ તો તિયારની દીકરી છે, એમ નહીં આપે. પેલા આમ જો પ્રેમથી સમજાવવાની, ન સમજે ને તો પછી તમારી ધમકી.
પછી ક્યાં જાય છે?
હા,
હાલો તો મોડું નથી કરવું, ગાયે ગાય જવું છે.
અને એકવાર ઈ આમ જો ભૂતડી એની સોટલી તમારા હાથમાં આવી ગયું, પછી તમે ખાલી ઓર્ડર દીશો ને પૈસા ઢગલે ઢગલા. પછી આમ જો હરવે હરવે આખો દેશ આપણે કબજો કરવાનો હોય, એ બધી જમીન લઈ લેવાની.
વાહ છગન વાહ, હારા સમાચાર તું લાયો પેલા. ક્યાં હે ઈ હે ક્યાં?
એમ કીધી. હાલો
હાલો હાલો કાંઈ કા ઓય તમે અહીંયા ના રીજો.
હાલો હાલો.
હાલો હાલો.
એ બાપુ, હવે હું જેસીબી વાળાને ફોન કરી દઉં હો. હાલો, એ જેસીબી વાળા, મેઘા બાપાને છોડી બોલું મમતા. અહીં અમાર ઘરે વયો આય જેસીબી લઈને, બંગલો બનાવવાનો છે. એલા ભાઈ ડબલ પૈસા લઈ લે છે ને તું આય ને. હા
આમ જોવો સરપંચ, આ ઝૂંપડી પાડીને બંગલો બનાવવાની વાતો કરે હે. જો આ રહ્યું ભૂત, આમ આગળ.
અરે બાપરે,
સરપંચ ભાગોમાં એ કાંઈ નહીં કરે, એની સોટલી કાપી લે છે. આયા હું દેખાડું, જો કરે કાંઈ કરે. પૈસા પૈસા આમ જોવો અહીંયા
હા ને, હા હા હા, આમ તો જો કેટલા બધા પૈસા છે. હા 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 હા,
એ સરપંચ, મારા પૈસામાં જીવ ન નાખતા, આ કર્યો. હાલો
એ હું જીવ નાખવા નથી આવ્યો.
તો હું લેવા આવ્યા છો?
આપણે કરવા એ ખરું.
હા હા, સમજો મમતા, મારી વાત સાંભળ.
હા
તને ખબર છે ને હું આ ગામનો સરપંચ છું અને મારી પાસે પૈસા એટલા પડ્યા છે ને, સમજો તારે જેટલા પૈસા જોતા હોય ને એટલા પૈસા લઈ લે, મારું મકાન લઈ લે, મારી જમીન લઈ લે.
હમ
આ બે ભૂતડા રહ્યા ને એ મને આપી દે. હાલ.
અને સોટલી હોતન
હે
હા, નાની સોટલી.
ભૂતડાને ચોટલી ને બધું તમને આપી દઉં.
હા
હું ગાંડી છું ને કા સરપંચ? ભોળવીને હું તમે આ ભૂતડાને ચોટલી ને પૈસા ને બધું લઈ જાવ એમ. હવે આ મારા ભૂતડાને એક ઈશારો કરું ને કે મારે કરોડો રૂપિયા જોઈએ તો આમ જો અહીંયા આમ ઢગલો કરી દે. હું આયલા.
મને ખબર હતી નહીં માને, એમ તો આ બુદ્ધિશાળી છે સરપંચ. હું તમને બીજું નતું કીધું, ઈ કરો ધમકી ધમકી.
હા હા, હેલે સાની માની માની જા, આ બે ભૂતડા અને આની સોટલી મને આપી દે, નકર રાતો રાત સમજો તારા ટાટિયા હું ભંજવી નાખીશ હો.
અને હા ભાઈ, રાતો રાત આ ઝૂંપડી સગવી નાખશું.
હે મારી ઝૂંપડી હળગાઈ નાખશો ને મારા ટાટિયા ભાંગી નાખશો. હે સરપંચ હોય ને તો ભલેરિયા ગામના, હમણાં મારા ભૂતને બેન ઈશારો કરીને તો આઈને તમને હળગાવીને રાખ કરી નાખશે આલી મયડા. હા
એ સરપંચ હાચું કેસે, હાચું કેસે. તમારું બાપીમાં શક્તિ હોય, આપણી આમ કરશે ને તો આ ધોતિયું બધું નીકળી જશે આપણું.
મને તો
જો શાંતિથી પતાવો, શાંતિથી પતાવો, ટાઢી પાડો, ટાઢી પાડો.
અરે અરે અરે, આમ જો મારી વાત સાંભળ.
હમ હા બોલો.
જી મેં હું આ બોલ્યો ને એ મારી ભૂલ થઈ ગઈ, બરોબર?
અમાર બધાની ભૂલ થઈ.
હા, અમારે બધાની ભૂલ થઈ ગઈ. આમ જો તું તમ તમારે આ તારી પાસે બે પૂતળા છે ને, એમાંથી એક પૂતળું મને આપી દે, એક તું રાખ.
હા હા, એમ કરી એમ.
<laughs> કેમ ભાઈ એક ભૂતળું તમને આપ દઉં? કઈ ખુશીમાં તમને ભૂતળું આપ દઉં? લે આટલી મહેનત કરીને મેં ચોટલી કાપી હાઈલા.
એટલે આ તો એ કઈ રીતે ન માનતી. સરપંચ એક કામ કરો, એમ નહીં માને એને કઈ આમ જો અમારે આ નથી જોતા, તું પાછી મહણી આમ જા અને બીજું ભૂતળું એક અમને લઈ આવીએ, એટલે કાપી. હા હા એમ કે એમ.
સમજો છોડી, હાલ તું નો આપતો કાંઈ નહીં, હું આ ગામનો સરપંચ છું, મારા વતી એક તું કામ કર. તું પાછી મહણિયામાં જા અને ભૂતની સોટલી કાપતા ને અને એક ભૂત મારા હાથ લઈ આય જા.
એ સરપંચ તમે ગાંડા થઈ ગયા કે હું? ત્યાં મહણિયામાં છે ને બધા ભૂત ખારા થઈને બેઠા છે. હવે હું ત્યાં જાઉં ને તો આમ જો મારી ચોટલી કાપીને મને ત્યાં રાખે. હું જાઉં કઈ હવે?
મને શું કરવું, આ તો માનતી જ નથી.
રહ્યો સરપંચ, રહ્યો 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 રહ્યો. એક આઈડિયો હે, એક આઈડિયો હે. હે તલવાર લાયા સરપંચ. હજી રે, તમે એક કામ કરો, આ તલવાર લઈ લો અને આમ જો આપણે મોહણી આમ જાવી અને આ સોડી સોટલી કાપી કે આપણે નો કાપી કી, આપણે કાપી આવી બે ત્રણ ભૂતળાની.
એટલે નહીં કાકા, આવો આડિયો મને પેલા દેવો ને ભલા મને. ભાઈ ભાઈ સામો પડી ગયો.
<laughs> ચોટલી કાપવા જાઓ તમે?
હા હા,
હા, તું કાપ તો અમે શું કામ ન કાપી? હે
હા તે વાંધો નહીં, જાઓ, પણ ત્યાં ધ્યાન રાખજો ભૂત બધા ખારા થઈને બેઠા. આમ જો ધોતિયું ને લુંગી ને બધું પલ્લી નો જાય. <laughs>
હલે, એ મારું ધોતિયું ન પલ્લે, હું કઈ આમ તો સરપંચ ન બીન્યો. હે, કેટલાય ના અમે ધોતિયા પલાઈ રહ્યા.
ચૂંટણીમાં કેટલા એને મેં ધારિયા કરી નાખ્યા હે.
હા, તેરે સરપંચ બીનો. હે,
ઈ કીધા રાખે બીવરાવે હે, આપણે હાલો ને.
પણ ઊભો તો રે. એ છોડી, આ ભૂતની સોટલી કાપો ત્યારે તમે મંત્ર શું બોલો? હે
એ સરપંચ એમાં મંત્ર મંત્ર હું બોલવાના હોય? ભૂત ભાડો ને એટલે આમ જો આમ વાળ પકડીને આ ચોટલી કાપી નાખવાની.
હે
હા
ઈ મને આવડે હે આમ કરીને જય મહાકાલ કરીને કાપી નાખવાની હોય.
હાલો હાલો હાલો, કઈ
હા કાંઈ તમારી હારે જ છે, હાલો.
એ સરપંચ, અમે ના આવતા,
લે એ આ તો ફાટલા નીકળ્યા. આ હાલો મરો મરો મરો.
બીક લાગી છે.
લે સરપંચ તમને કીધું તું આ ફાટલી નોટું ને ક્યાં હારે રાખો છો? એ
મારા દીકરા મોકે દગો દઈને વઈ ગયા.
એ ભલે વહી ગયા હોય, બીમાર થતું નથી. મની પૈસા. હાલો
હાલે તું તો આવે ને.
એ હા, આવું આવું.
હાલો તઈને જાય, હાલો.
હાલો, તમે આગળ રહ્યો.
હા જાઓ જાઓ. આ તારીને છગનો ને સરપંચ ને બધા હવા કરીને ગયા તો છે, બધાના પાટલું ને પલ્લી જવાના ગોપી માર તાળી.
સરપંચ ઉભા રહ્યો.
હા
હવે આપણા ગામની સીમ પૂરી અને મહણિયાની સીમ ચાલુ થઈ ગઈ છે. ગમે ત્યાં ભૂત અહીંયા હોઈ શકે છે, ધ્યાન રાખજો. તમે આગળ રહ્યો અને અને આમ જાવી આપણે એટલે ઠાઠડી બાજુ. હાલો હાલો હાલો.
હા, હાલો. આમ જોવો, તમે જેમ મને ચૂંટણીમાં જીતાડો છો ને એમ જ આ ભૂતની ચોટલી કાપવાની ચૂંટણીમાં મને જીતાડજો હો.
જીતી ગયા, જીતી ગયા, બસ આગળ રહ્યો, આગળ રહ્યો, જીતી ગયા.
હાલો હાલો.
હાલો ઓલા હરગાવી બસ જાવી. સરપંચ, સરપંચ, ભૂત.
અરે બાપ રે,
હાલો અહીંયા હાલો.
ઓય તમે મારી હારે જીજો હો.
અરે તમારી હાર્યાત છે. સાંભળો સાંભળો, સમજો સમજો સરપંચ, તમારા બાપ આ તો આ તો બહુ ભયાનક ભૂત છે. હાલો અહીંયા જવું પડશે સોટલી કાપા.
હા હાલો હાલો.
હાલો મેં આવી છીએ તમ તારે. હાલો.
છગન ભાગતો નહીં હો.
અરે ભાગવું નહીં.
હવે આમ જો મતદાનની પેટી થઈ ગયા નથી.
હા હા
હા, સોટલી કાપલા એટલે આમ જો આપણે વિજય થઈ જઈશું.
હા સરપંચ.
વાહ છગન વાહ, હાલ હારે હાલ હાલ છગન હાલ. છગન આમ જો ભાગતો નહીં. છગન કેમ ન બોલતો? ઓય બાપા, મહણિયા મેકીને ભાગી ગયા. ઓય બાપા.